ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 27 તારીખ 11મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની આવક વિશેની મિત્રો વાત કરીએ ને તો કપાસમાં આવક બમ્પર નોંધાણી છે મિત્રો. 50થી 55 પાલ આવેલા છે મિત્રો અને 2000 પ્લસ ભારી આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ અહીંથી ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજારમાં. ગઈકાલે મિત્રો 1500 માથે બજાર ટપ્યું હતું મિત્રો, તો આજે કેવું બજાર રહીએ છે મિત્રો જોઈ લઈ. ચલો રૂબરૂ જઈને જાણીએ. આ મિત્રો, ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
81, 91, 1491 મલાક રામામાં.
1491 રૂપિયાનો ભાવ થયો છે. 1491 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ 1491 રૂપિયામાં વેચાણો છે.
66, 71, 73, 81, 86, 91, 1491 લઈ રોનકમાં.
1491 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 1491 રૂપિયામાં એક નંબર માલ છે મિત્રો. 1491 રૂપિયામાં વેચાણો છે.
86, 1486 લઈ જાગનાથમાં.
1486 રૂપિયાનો ભાવ થયો છે. આ માલ એક નંબર માલ છે. 1486 રૂપિયામાં વેચાણો. તમે જોશો આ માલ 86નો ભાવ થયો છે.
1460, 1460માં 72, 73, 81, 1481 લઈ એમ જેમાં.
1481 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો 1481 રૂપિયામાં આ માલ વેચાણો છે.
1451માં. કોટવાણું, 31, 36, 41, 46, 46, લખી એમ જેમાં 1446.
1446 રૂપિયાનો ભાવ થયો. થોડોક માઇનોર ભેજવાળો માલ છે. 1446 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
1460માં લઈ ગઈ રામામાં.
1466 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1466 રૂપિયામાં વેચાણો. તમે જોશો 1466.
66, 71, 73, 81, 1481 લખ રામામાં.
1481 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1481 રૂપિયાનો ભાવ થયો છે. એક નંબરથી સેજ મીડિયમ માલ છે.
લખ રોનકમાં 1471.
1471 રૂપિયાનો ભાવ થયો છે. 1471 એક નંબરથી થોડોક મીડિયમ માલ છે. 1471 લગીનમાં આ માલ વેચાણો છે.
રામામાં. હાલે લઈ 1441. 1441માં ઈનું ઈ મનીષ બોલ્યો ઈ. 41, 46, 51, 56, 1456માં લઈ રામામાં.
1456 રૂપિયાનો ભાવ છે. તમે જોશો, આ માલનો 1456 રૂપિયામાં વેચાણો છે આ માલ. માલમાં કાંઈ ન ઘટે, 1456.